સુરેન્દ્રનગર જિલ્લામાં ગત વર્ષે અતિવૃષ્ટિથી થયેલા પાક નુકસાન બદલ વળતર, જમીન સંપાદનમાં યોગ્ય માપણી અને નર્મદા કેનાલ લીકેજથી થતા નુકસાન જેવા મુદ્દાઓને લઈને ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આ ઉપરાંત Congress દ્વારા ડીઈએલઆર કચેરી દ્વારા જમીન સંપાદન મામલે યોગ્ય જવાબ ન મળતો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો.
જે તે સમયે જ્યારે સર્વે કરવામાં આવ્યો એમાં કેટલીક ક્ષતિઓના કારણે આજે કેટલાક ખેડૂતોને સર્વે નંબરમાં, ક્ષેત્રફળમાં તફાવત આવે છે. એના કારણે એ લોકો ડીએલઆરમાં અરજી કરતા હોય છે. ડીએલઆર દ્વારા અનુક્રમે એ લોકોની ફરીથી માપણી કરીને એનો સુધારો કરવામાં આવતો હોય છે. જેમાં આ પ્રક્રિયા ઘણી લેન્ધી છે, ટેકનિકલ છે, એટલે એમાં ઘણીવાર વિલંબ થતો હોય છે. પણ એમાં જે આક્ષેપો કરે છે એ બાબતે તથ્ય જણાતું નથી, છતાં પણ અમારા લેવલથી એક તપાસ કરવામાં આવશે.
રેલીમાં Congress સેવા દળના પ્રદેશ પ્રમુખ પ્રગતિ આહિર અને જિલ્લા પ્રમુખ નૌશાદ સોલંકી સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને પાર્ટીના બેનર સળગાવવામાં આવ્યા હતા. ખેડૂતોએ રામધૂન બોલાવીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. ખેડૂતોએ ચેતવણી આપી હતી કે જો તેમના પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અનેક વખત રજૂઆત કરવા છતાં સરકાર તરફથી કોઈ યોગ્ય પ્રતિસાદ ન મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જમીન માપણીમાં પણ ગેરરીતિ કરવામાં આવી છે. એનાથી ખેડૂતો જે એમની મા સમાન જે ધરતીને માને છે એમના ભાગ પાડી દેવાય છે. એવા ખેડૂતો જ્યારે ડીએલઆર કંપનીમાં જાય છે અને એની ઓફિસમાં જઈને પોતાની વાત રજૂઆત કરવા જાય છે ત્યારે કોઈ જવાબ નથી મળતો. વારંવાર વર્ષો સુધી ધક્કા ખાય છે પણ એમને જવાબ નથી મળતો. ત્યારે Congress પાર્ટીએ આજે કહ્યું છે યા તો એ માપણીને રદ કરો અને ખેડૂતોને એમનો ન્યાય અપાવો અને ખેડૂતોને જે અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોને નુકસાન ગયું છે એમની સહાય એમના સુધી પહોંચાડો. બાકી હું ચોક્કસથી કહું છું કે આ સુરેન્દ્રનગર જિલ્લામાંથી ખેડૂતોના અવાજની એક ગુંજ આજે ઉઠી છે. આ ગુંજ છે Gujarat ભરમાં આંદોલન સ્વરૂપે નીકળશે અને આ મૃદુભાષી જે મુખ્યમંત્રી કહેવાઈ રહ્યા છે એમને ચોક્કસથી કહેવા માંગુ છું કે આ Gujarat ની જનતાને ખુમારીવાળી જનતા છે, એમને મૃદુ મુખ્યમંત્રીની નહીં, જનતાના અવાજ ઉઠાવે, જનતાના પ્રશ્નોનું નિરાકરણ લાવે એવા મુખ્યમંત્રીની જરૂર છે. તો એવા મુખ્યમંત્રી બની અને ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ લાવો, નહીંતર Gujarat માં ખેડૂતોના ઉગ્ર આંદોલનનો તમે ભોગ બનશો.